વિદ્યાર્થીની સારવાર અર્થે હોસ્પિટલ ખાતે લઈ જતા સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું આ અંગે હોસ્ટેલના કર્મચારીએ પરિવારને જાણ કરતા પરિવારજનો હોસ્ટેલ દોડી આવ્યા હતા હોસ્ટેલ તરફે વિદ્યાર્થીને ટોર્ચર કરવામાં આવતું હોવાનો પરિવારે આક્ષેપ કર્યા હતા પરિવારે પોલીસ સમક્ષ કડક કાર્યવાહીની માંગ કરી હતી જેથી ઉમરપાડા પોલીસે વિદ્યાર્થીની મૃતદેહ પીએમ અર્થે હોસ્પિટલ મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી છે મારું નામ મંગુભાઈ દિલીપભાઈ વસાવ છોકરી મારી બેઠી ગયા હું એમનો કાકો લાગ્યો એ ભાભી મને જગાડા આવેલા એ યશવીબેન યશવીને એ માથું પહેલાં હતું એમ કે ત્યાંથી ફોન આવેલો આચાર્ય આપણે હોસ્ટેલમાં पसी साथी हमें घर थी बाइक लेने गया हॉस्टल में सो सीता की ताऊ था काटा बस बाहर ने हमें किन तक 10 नगर पड़ा सरकार में गया था ताती बेहन हालत में था पसी के पड़ा जाओ खाने सरकार पसी अगर बोतल जाने नहीं तो नाकाड़ी जाओ करेंगे वीडियो ने पसी मांगे आया એમના પેલું આપણે પડે કરીને બારડોલી મૂકી પછી ડોક્ટરે બારડોલી આવ્યા ને કીધું ખરું બચવાનો ચાન્સ એમ કીધું

ઓ નામ દુનિયા નામ ભાઈ નામ સંગીતા ભાઈ છોકરી ને માથું દુખતું હતું પછી બેવસ પડી ગઈ એમ કરીને કહેતા હતા હોસ્ટેલ વાળા તમારી છોકરી ભેવસ છે ને આવો કરીને અમને પછી અમે દવાખાને લઈ ગયેલા પછી બાઈક પર લઈ ગયેલા પછી અમરપાડા સરકારીમાં પછી સારવાર આપી ત્યારે